Audio Jungle.
અહીંયા મૂકી દો ચાલો.
પત્રકાર મિત્રોનું.
વાણંદ સમાજ ચોવીસી આયોજિત અગિયાર સમૂહ લગ્નનું આયોજન થયું અને એમાં અમારા સમાજના શ્રેષ્ઠીઓ તેમજ યુવાન ભાઈઓએ ખૂબ મહેનત કરી. તેમજ આ જે જગ્યા છે આપણે નકલંકધામ, એમાં દલસુખ મહારાજે પણ અમને અમૂલ્ય ફાળો આપ્યો છે, એમની જગ્યા આપી. અને અમારા જે મેઇન દાતા હતા રસિકભાઈ બજાણિયા, એનો ટોટલ જમણવાર તરફથી હતો. અને ભવિષ્યમાં આવા સારા આયોજન કરો એવી અમારી પાસે અપેક્ષા રાખી છે અને અમે પણ એવી અપેક્ષા બધા પાસે રાખી છે. હળવદના અમારા સિવાયના બીજા સમાજે અમને ઘણો સાથ સહકાર આપ્યો છે આ કાર્યમાં અને આ કાર્ય અવારનવાર થતા રહે વર્ષો વર્ષ એવી અમને આશીર્વાદ આપ્યા છે.
હળવદ વાળંદ ચોવીસી સમાજ તરફથી નકલંકધામ ગુરુધામ શક્તિનગર ખાતે અગિયાર દીકરા દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અગિયાર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. અને આ દિવસે અમારા સમાજના આગેવાનો તેમજ સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા સાહેબ તથા અન્ય બીજા ઘણા બધા મહાનુભાવો ઉપસ્થિત રહી અને અહીંયા કાર્યક્રમમાં સહભાગી થયેલ છે.
માતાજી. હાય ગાઈઝ, જય માતાજી. મારું નામ છે જાનવી અને અત્યારે મારા દાદા મને ક્વેશ્ચન પૂછશે એમની સમાજ તરફથી, એટલે હવે હું એમના આન્સર આપતી રહીશ ને એમની ચેનલને તમે ફોલો કરતા રહેજો, લાઈક કરતા રહેજો ને એમને તમે આગળ પડતા તમે સપોર્ટ કરતા રહેજો. સ્ટાર્ટ દાદા.